આજે આપણે ક્ષત્રિય સમાજ અહીંયાથી નારી અસ્મિતાના સન્માનમાં રથ લઈને નીકળ્યો છે. અત્યાર સુધી એવું લાગતું હતું કે ક્ષત્રિય સમાજ માત્ર એક ક્ષત્રિય સમાજ જ બહાર નીકળ્યો છે, પણ અહીંયા જોતા એવું લાગે છે કે ના, અઢારે વરણ બહેન દીકરીની આબરૂ માટે અત્યારે ગામે ગામ સમર્થન આપી રહ્યું છે. અને આ જ પ્રકારનું સમર્થન આપણે જ્યારે વોટિંગ દેવા જઈએ ત્યારે એ મતદાન દેતી વખતે આપણે ઘરેથી પહેલા નીકળતા પહેલા આપણા બહેન દીકરીઓને
હાલો, કાંઈ વાંધો નહીં, એક લઈ લો પછી તો મનુભાઈ પાસે. હાલો મનુભાઈ.
માત કી જય, માત કી જય,
મુરલીધર રામદેવજી મહારાજ
તો નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો શિહોર તાલુકાના અગિયાળી ગામનો આ નજારો. dharmrath ડીજેના તાલ સાથે અને કમસે કમ 100થી 150 ફોર વ્હીલોના કાફલા સાથે અને 500થી 700 લોકોના કાફલા સાથે dharmrath ભાવનગર જિલ્લાના શિહોર તાલુકાના અગિયાળી ગામે અને ગામો ગામ ફરી વળ્યો dharmrath. ભાજપ પ્રેરિત ભાવનગર ધ્રુજી ઉઠ્યું છે અને dharmrath રૂપી પ્રચારના ધમધમાટ શરૂ થઈ ગયા છે. તેની વચ્ચે આજે dharmrath પહોંચી ચૂક્યો છે અગિયાળીમાં અને અગિયાળીમાં દરેક જ્ઞાતિ, સર્વ જ્ઞાતિ સાથે મળી અને ક્ષત્રિય સમાજની અસ્મિતા બચાવવા માટે આ ક્ષત્રિય સમાજને પૂરો સાથ સહકાર આપવા માટે નમ્ર વિનંતી થઈ અને તેમાં દરેક સમાજ હાજર રહ્યો. કોઈ પણ સમાજ હોય પણ તેમની બેન દીકરી વિશે આવી પરસોત્તમ રૂપાલા દ્વારા આવી ટિપ્પણીનો જવાબ આપવા માટે આજે આખું અગિયાળી ગામ, શિહોર તાલુકો અને ગામે ગામથી દરેક અઢારે આલમના લોકો ઉમટી પડ્યા છે. 100 ફોર વ્હીલોના કાફલો અને સાથે dharmrathનું સ્વાગત અગિયાળી ગામના આગેવાનો અને 4 ટર્મના સરપંચો દ્વારા આજે અહીંયા સ્વાગત કરવામાં આવ્યું છે. આગળ તેમના ભાષણો પણ છે, તેમની વાત પણ છે, જે દરેક સમાજના રવાડા બેઠા કરી નાખતા વાતો આ વિડીયોમાં કરવામાં આવી છે. તો ચાલો મિત્રો, આપણે જોઈએ dharmrathનો માહોલ, તેમની સભા.
મનુભાઈ અંબાઈ જાઓ. હા ભાઈ, એક એક જ મૂકો તો વાંધો નહીં. હાલો, કાંઈ વાંધો નહીં, એક લઈ લો પછી તો મનુભાઈ પાસે. હાલો મનુભાઈ.
માત કી જય, માત કી જય,
મુરલીધર રામદેવજી મહારાજ
કી જય.
હવે હાથ દો આવો આમ. હાલો ભાઈ, બધા માતાજી પગે લાગી. હાલો હાલો, અંદર બી હાલો. સરપંચ લ્યો. મનુભાઈ આવો. હાલો હાલો, અંદર હાલો. આવો શિવરામ, હાલો હાલો, અંદર ગયો બધા આપણે ભાઈ, હાલો. બાપુ આવું છે ને તમે હવે પાણી પાણી ને આપણે બોલે રામદેવજી મહારાજ, કૃષ્ણ કનૈયા, ઓમ નમઃ. વાહ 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 ભાઈ, હવે આપણે 5 મિનિટનો સન્માન કાર્યક્રમ છે, પછી આપણે વિધિવત આપણો કાર્યક્રમ ચાલુ કરીએ. હું સૌથી પહેલા આપણા ભગીરથસિંહ ઊભા થાય અને અમારા મોટા બાપુ જોન બાપુ કહું કે આપણે ભગીરથસિંહ પ્રમુખનું સન્માન કરે. આમાં ખૂબ ખૂબ આભાર ભગીરથભાઈ. આપણા શિહોર તાલુકા રાજપૂત સમાજના પ્રમુખના પ્રમુખને વધાવે ભગીરથસિંહ ગોહિલ કનાડ. મનુભાઈ રાઠોડ અમારા ગામના ઉપસરપંચ છે, પૂર્વ સરપંચ છે અને પોતે શિક્ષક હતા, ખૂબ સરસ સેવા કરી ગામની 5 વર્ષ સુધી, 5 વર્ષ સુધી એ સરપંચ રહ્યા. અમારા પૂર્વ ઉપસરપંચ શિવરામભાઈને વિનંતી કે ભાઈ જયદેવસિંહ આપણા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ છે, એમનું સન્માન કરે, એમ ન હાલે. શિવરામભાઈને કે જયદેવસિંહ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ છે, એમનું સન્માન કરે. અમારા ગામના સરપંચ છે એટલે આપણે એમનું સ્વાગત કરવું જોઈએ. એટલે હું ભગીભાઈને વિનંતી કરી પ્રમુખશ્રીને અમારા કે આપણા અગિયારના સરપંચ વિપુલભાઈનું અહીંથી ફુલાભાઈ સ્વાગત કરશે. આવી વધાવી દીધું. વીરભદ્રસિંહ ગોહિલને વિનંતી કે ઊભા થાય સુંદરિયાના. રામદેવસિંહ ગોહિલને વિનંતી કે રામદેવભાઈ આવી જાઓ. રામદેવભાઈ, રામદેવ અંદર ફોટો પાડી સરખો.
હવે મિત્રો, વિશેષ વાત આપણે બધે કરવાની છે. એ પહેલાં હું અમારા પ્રમુખ ક્ષત્રિય સમાજના ભગીભાઈને વિનંતી કરી કે આપણને પ્રાસંગિકની જે પ્રસંગમાં આપણે ભેગા થયા છીએ અને આપણો હેતુ શું છે એ માટે ભાઈ ભગીરથભાઈ શપથ ત્યાં સુધી કોણ બોલશે?
પેલા ભગીભાઈ ને પ્રદીપભાઈ બોલે.
તો પ્રદીપસિંહ છે, પ્રદીપસિંહને વિનંતી કરી પ્રદીપસિંહ ઉભા થાઓ અને અહીંની રૂપરેખા આપશે.
આની માહિતી આપો.
બધા બહુ શાંતિથી સાંભળજો.
અત્રે ઉપસ્થિત તમામ ગામજનોનો હૃદયસ્થ આભાર વ્યક્ત કરું છું. આજે આપણે ક્ષત્રિય સમાજ અહીંયાથી નારી અસ્મિતાના સન્માનમાં રથ લઈને નીકળ્યો છે. અત્યાર સુધી એવું લાગતું હતું કે ક્ષત્રિય સમાજ માત્ર એક ક્ષત્રિય સમાજ જ બહાર નીકળ્યો છે, પણ અહીંયા જોતા એવું લાગે છે કે ના, અઢારે વરણ બહેન દીકરીની આબરૂ માટે અત્યારે ગામે ગામ સમર્થન આપી રહ્યું છે. અને આ જ પ્રકારનું સમર્થન આપણે જ્યારે વોટિંગ દેવા જઈએ ત્યારે એ મતદાન દેતી વખતે આપણે ઘરેથી પહેલા નીકળતા પહેલા આપણા બહેન દીકરીઓને મોઢું જોઈને નીકળીએ કે આપણે શું આપણા બહેન દીકરીઓને આગળ ભવિષ્યમાં ન્યાય અપાવી શકશું. એની ઉપર આવા જે રૂપાલાભાઈએ જે આક્ષેપો નાખ્યા એવા આક્ષેપો શું આગળ જતા બીજા કે એકે વર્ણની દીકરીઓ ઉપર ન લાગે એના માટે આપણે શું અત્યારથી શું કઈ રીતનું વાતાવરણ ઊભું કરશું, આપણે એને કઈ રીતે ન્યાય અપાવશું એ જોઈને પછી મતદાન કરીએ. અને આપણું મતદાન, આપણું વોટિંગ અઢારે જ્ઞાતિમાં આપણે જોઈએ તો આપણું વોટિંગ ઘરેથી માતાઓ બહેનો અથવા વડીલોનું ઘણું પડ્યું રહેશે. 50%થી ઉપરથી મતદાન આપણું નથી થતું. તો આપણે પૂરતે પૂરતો પ્રયાસ કરીએ કે આપણા માતાઓ બહેનો દીકરીઓ દરેક આ મતદાનમાં જોડાય, પૂરતું મતદાન કરે અને નારી અસ્મિતાને સમર્થન આપે.
વાહ ભગીભાઈ,
સરપંચ શ્રી, ગામના સૌ આગેવાનો, યુવાનો, ભાઈઓ, ઉપર ભાજપના એક ઉમેદવાર વિવાદિત નિવેદન આપ્યું છે, રાજાઓએ રોટી અને બેટીના વ્યવહાર. રાજાઓએ પૂર્વે પણ ઘણું 800 વર્ષો આપણે લડાઈ લડી, ત્યારે પણ રોટી બેટીના વ્યવહારો નથી કર્યા. પછીના વર્ષોમાં બેટીના એ માટે આપણે ઘણા બધા પ્રયોગો કર્યા, પણ એમાં કોઈ આપણને સફળતા મળે નહીં. એટલે ક્ષત્રિય અસ્મિતા રથ લઈને નીકળ્યા છે, નારી અસ્મિતા રથ લઈને નીકળ્યા છે. તો જે વાત નથી એને ખોટી રીતે રજૂ કરવામાં આવે છે. એના અનુસંધાનમાં સમગ્ર ક્ષત્રિય સમાજ તમામ ત્યાં પણ રાજકોટમાં ઘણા ઘણા તમામ અઢારે આલમો ઉપસ્થિત રહી અને સમર્થન આપ્યું છે. અને જ્યારે અમે અહીંયા આવ્યા એટલે ગ્રામજનોએ સમર્થન આપ્યું છે. તો મહત્તમમાં મહત્તમ આગામી 7 તારીખે ક્ષત્રિય સમાજ આગળ ગેટમાં સૌ સમાજ સાથે જોડાયો છે, 18 વરણ સાથે જોડાયા છે. મહત્તમમાં મહત્તમ 7 તારીખે મતદાન થાય એવો પ્રયત્ન કરશું.
ગુરુબા.
ગામના સરપંચ શ્રી, ગામના બધા વડીલ ભાઈઓ બહેનો, એમના સમર્થનના ભાઈઓ બહેનો, ખાસ આપણો જે હેતુ છે કે 7મી તારીખે 100% મતદાન આપણું થાય, વધારે વધારે મતદાન થાય અને એ પણ આપણે એવું મતદાન કરીએ કે જે નારી અસ્મિતા માટે જે આપણે રથ લઈને નીકળ્યા છીએ એ સન્માન માટે આપણે બધાએ આપણા ઘરે પૂરું ધ્યાન આપવાનું છે. અને આપણું મતદાન છે એ આપણે બરોબર આમ ધ્યાન રાખીને કરવાનો છે કે આપણે જે મિશન છે આપણું અથવા તો જે કંઈ આપણો હેતુ છે એ હેતુ ધ્યાને રાખીને આપણું મતદાન છે એ BJP વિરુદ્ધ થાય અને એના માટે આપણે સરસ રીતે બધા જ્ઞાતિઓ સાથે મળીને આપણા જે કંઈ ગોકુલિયા ભાઈ હોય, જે કંઈ આપણા ખાસ મિત્રો હોય, એમને પણ આપણે પર્સનલી કહીને કહેવાનું છે કે ભાઈ આ એક અસ્મિતાનો સવાલ છે, આ એક જાગૃતિનો સવાલ છે. જો અત્યારે નહીં જાગીએ અને અત્યારે નહીં કરીએ તો પછી ક્યારે ક્યારે નહીં કરી શકીએ. તો આ એક એવી સુંદર તક છે આપણા માટે કે આપણે સમાજ માટે કંઈ ને કંઈ કરીએ. અને હંમેશા ક્ષત્રિય સમાજ છે આખા સમાજ માટે કામ કરતો રહેલો છે. કોઈ પણ તકલીફ હોય તો ગમે તેવું પોતાનું જોખમ લઈને પણ બીજા અન્ય સમાજ માટે પણ ક્ષત્રિય ક્યારેય પાછો પડ્યો નથી. તો આ એક એવો સમય છે કે આમાં બધાએ આપણે સાથે મળી અને એક આ કામ કરવા જેવું છે. તો પુનઃ મારી વિનંતી છે, 7મી તારીખે જબરદસ્ત રીતે આપણે BJP વિરુદ્ધમાં મતદાન છે આપણે કરવાનું અને એના માટે આપણે બધા તૈયાર રહેવાનું.
અમારું ગામ અગિયારીમાં 3000 આસપાસનું વોટિંગ છે. મનુભાઈ સાહેબ કે 2,500નું આસપાસ વોટિંગ છે. ક્ષત્રિય સમાજના માત્ર 35-40 ઘર જ છે. પાલીવાલ ઘર સમાજના 250-300 ઘર છે. એવી કોળી સમાજના ઘર છે, 100 ઘર હરિજન સમાજના છે, 101 ઘર ભરવાડ સમાજના છે. કાળિયા રાજપૂત છે અહીંયા, ડોડિયા સમાજ એ પણ રહે છે, મહારાજો પણ રહે છે. એટલે લગભગ તમામ જ્ઞાતિઓ અમારી સાથે જોડાયેલી છે. ક્ષત્રિય સમાજના એક આહવાનથી ખાલી સવારે અમે ફોન કર્યો અને આખું ગામ એમ કીધું અમે બધા ઊભા રહીશું. આ લગભગ અમારા તમામ જ્ઞાતિના આગેવાનો છે. આપણે દલિત સમાજના પણ આગેવાનો આપણે અહીંયા હાજર જ છે. ખાલી એક ફોનથી કીધું ભાઈ તમે બધા રથ લઈને નીકળ્યા છો તો અમારી જવાબદારી બને છે ગામની સાથે ઊભું રહેવાની. અને